નમસ્કાર મિત્રો, આજે આપણી સાથે ઇબ્રાહિમ પટેલ જોડાયા છે. વરિષ્ઠ પત્રકાર છે, વિશ્લેષક છે અને દુનિયાભરના કોમોડિટી માર્કેટનો અભ્યાસ એ સતત કરતા રહ્યા છે દાયકાઓથી. અત્યારે એ ઓસ્ટ્રેલિયાના મેલબર્નમાં છે દીકરા સાથે, અને ચાંદી અને સોનાના ભાવમાં જે પ્રકારે ઉછળકૂદ થઈ રહી છે, એટલે આપણા ઘણા બધા દર્શક મિત્રોને એવી ઈચ્છા હતી કે ઇબ્રાહિમભાઈ હવે આપણને જેને માર્ગદર્શન કરે. પણ હું હંમેશા કહું છું એમ કે તમારે તમારા વિવેક ઉપર આર્થિક નિર્ણયો કરવાના છે. ઇબ્રાહિમભાઈ એમના અભ્યાસ મુજબ આપણને માર્ગદર્શન જરૂર કરે છે, પરંતુ અંતે તો તમારે તમારી વિવેક બુદ્ધિ ઉપર નિર્ણય કરવાનો છે. ઇબ્રાહિમભાઈ, આપનું સીધું ને સટમાં સ્વાગત છે. અને આજે સીધી ને સટ વાત, સોના અને ચાંદીના ભાવ એકાએક તૂટી ગયા, ભયંકર રીતે તૂટી ગયા બજારમાં, અને એના વિશે લોકોની ખૂબ પૃચ્છા આવે છે. આપણા દર્શકો દેશભરમાંથી, વિદેશમાંથી એ આપણને પૂછાવે છે કે આવું કાં થયું? તો તમે જ યોગ્ય વ્યક્તિ છો કે જેના વિશે એનું વિશ્લેષણ કરી શકો. ઇબ્રાહિમભાઈ.
Thank you Haribhai. હવે વાચકો, રોકાણકારો અત્યારે એટલા ભયંકર અસ્તવ્યસ્ત વિચારોમાં છે કે હવે શું કરવું? તો આપણે હવે શું કરવું એની વાત પહેલા લઈ લઈએ અને શું કામ થયું એ પછી વાત કરીએ. ઘટના હવે હવે શું થવાનું છે એ આપણે પહેલા વિચારીએ કે બજારના અંદર ભાવ સારા એવા ઘટી ગયા છે, હજી ઘટે એવી શક્યતા છે. ઘટવા માટે થઈને કોઈ ફંડામેન્ટલ કારણો નથી, પણ કોમેક્સ જે બધા એક્સચેન્જો જે છે, કોમોડિટી એક્સચેન્જો છે, એ બધા એક્સચેન્જોએ ભાવના અંદર થયેલા મોટા પાયે સટ્ટાને રોકવા માટે થઈને જે નિયમો લાગુ પાડ્યા એ નિયમોને કારણે ભાવ ઘટી ગયા છે. હવે આ ભાવે સોના અને ચાંદી લેવા કે નહીં એનો વિવેક અત્યારે લોકો ચૂકી ગયા છે. ઘણા બધા દર્શકો અને વાચકો તમારી જેમ મને પણ પૂછા કરે છે કે હવે શું કરવું? તો હું મોટાભાગના લોકોને એવી સલાહ આપું છું કે ભાઈ થોભી જાઓ, શાંત થઈ જાઓ, તમારા ઘરમાં જે પડ્યું છે એમને એમ રહેવા દો, કારણ કે કોઈ ફંડામેન્ટલ ચેન્જ નથી થયા, ફંડામેન્ટલ જેમના તેમ છે. હું તમને એક સીધું ઉદાહરણ આપું કે જેથી તમને સમજાશે કે હા, આ બરાબર છે. સૌથી પહેલું એ કે જે જે ચાંદીના અંદર ખાસ કરીને જે આટલો મોટો ઉછાળો આવ્યો બસો ને પચાસ ટકા જેવો, એના પાછળનું કારણ છે સામસંગ બેટરી. સામસંગ બેટરીએ જાહેર કર્યું કે અમે અમારી બેટરીના અંદર એક બેટરીના અંદર એક કિલો ચાંદી વાપરશું. હવે ભાવ આટલા બધા વધતા હતા અને એની ખબર સામસંગને ખબર પડી ગઈ. એટલે ઓક્ટોબરમાં સામસંગે એક કરાર કર્યો કેનેડાની એક બેંક, એક ખાણ સાથે, ઓક્ટોબર પચીસ. હા, અને આ ખાણ ચાંદીની ખાણ હતી. આ ચાંદીની ખાણ બે હજાર ઓગણીસના અંદર બંધ થઈ ગઈ હતી, ત્યાર પછી આ બંધ હતી. હવે સામસંગે સાત અબજ ડોલર આપીને એ માઇન ખરીદી લીધી અને એ ખરીદ્યા પછીથી સામસંગ પોતાનો જે પુરવઠો છે એ એમાંથી મેળવ્યા કરશે, એને વધારે પૂરતો પુરવઠો જોઈશે એ બજારમાંથી મેળવશે. હવે આ સામસંગે કર્યું છે એવું ઘણી બધી કંપનીઓએ આવું બધું કર્યું હશે, આપણે એમ માની લઈએ. હવે કેટલાક રોકાણકારો લગભગ ચાર લાખ પ્લસ માઇનસના ભાવથી ચાંદીમાં અને દોઢ લાખના ભાવથી સોનામાં એન્ટર થયા છે. તો આ બધા જ વાચકોના, બધા રોકાણકારોને મારી નમ્ર વિનંતી છે કે કોઈ પણ જાતના ગભરાટ વગર તમે તમારી લેવાલી જે છે અથવા તો તમારો ફિઝિકલ સ્ટોક છે અથવા તો પેપર ટ્રેડિંગ છે એ બધાને જાળવીને શાંતિ રાખો. કોઈ જાતના કોઈ ન્યૂઝ જોવો જ નહીં, જેથી તમારા મગજ ઉપર ખોટી અસર પડે. હવે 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 જો તમે તમે તમારું જે વાંચન છે અને એની સમજ છે, એની બિટવીન the line સમજવાની હોય છે, જે તમારા સમજમાં નથી આવતી. એક એક વ્યૂ એક એનાલિસ્ટે એમ કહ્યું કે ભાઈ હવે વેચી નાખો, એક એનાલિસ્ટે કહ્યું કે હવે લો, બરાબર છે. તો હવે લેવો લો એવું કહેવા વાળા બહુ ઓછા લોકો રહી ગયા છે. હું એમ કહું છું
એક એનાલિસ્ટે, ઇબ્રાહિમ, એક એનાલિસ્ટે તો એમ કહ્યું કે દસ લાખ સુધી ભાવ પહોંચી જશે ચાંદીના.
હવે આપણે એટલા એક્ઝાગરેશનમાં ન જઈએ, પણ ભાવ વધશે એ નિશ્ચિતતા છે, ચોક્કસ છે એ વાત. પણ અત્યારે જે ઉભાર આવ્યો છે, જે ઉભરો આવ્યો છે, એ ઉભરાનું કારણ સટ્ટો છે અને આ સટ્ટાને ડામવા માટે થઈને એક્સચેન્જોને ફરજ પડી છે. હવે એક્સચેન્જોને ફરજ એટલા માટે પડી છે કે જો આ દામે નહીં તો આખા દુનિયાની ફિયાટ કરન્સી જે છે, જે રોકડિયું નાણું છે, કાગળિયું નાણું છે, એ નાણાંના પાંચું પણ ના આવે. તો આ બધા જ કન્ટ્રીઓ અત્યારે જે ઇકોનોમી પર ચાલી રહી છે એ ઇકોનોમીને બચાવવા માટે થઈને સરકારો અને એક્સચેન્જોએ આ ખોટી તેજીને અથવા તો ભલતા જ ફુગાવાને ઠારવા માટે થઈને અત્યારે એક્સચેન્જોએ બધાએ મોટા મોટા માર્જિનો નાખ્યા છે અને એના ઉપર સોદા ઉપર ભાવ ઉપર બેન્ડ મૂકી દીધા છે. તો આ સંજોગોના અંદર બધી જ બાજુથી આપણે મુશ્કેલીમાં મુકાયા છીએ. હવે આપણે તો નાના નાના રોકાણકારો છીએ, આપણું રોકાણ હોય પાંચ લાખ, દસ લાખ, બે લાખ, ચાર લાખનું હોય, તો આવા રોકાણકારોએ આવા આવા ટાઈમે શાંતિથી બેસી રહેવું જોઈએ. હું તમને એક સીધી વાત કરું કે ગઈકાલે ઈટીએફ ના અંદર રવિવારે ઈટીએફના અંદર સોદા એકદમ ઘટી ગયા. એનું કારણ એ છે કે એનએસઈએ, નેશનલ સ્ટોક એક્સચેન્જે માર્જિન નાખી દીધા, ભાવ પર માર્જિન નાખી દીધા. માર્જિન, એને માર્જિન નહીં કહી શકાય, પણ એને એક મિનિટ, હા, માર્જિન માર્જિન નાખી દીધા. હવે માર્જિન ઇન્ટરનેશનલ માર્કેટના અંદર તે વધારીને જો બે બે જ દિવસના સોદાના અંદર સોનામાં તેત્રીસ ટકા કરી નાખ્યા છે, ચાંદીમાં છત્રીસ ટકા કરી નાખ્યા છે. એટલે તમારે સોદા કરવા હોય તો પેલા પાંત્રીસ ટકાનું માર્જિન ભરવું પડે જે ભાવ ચાલતો હોય એના ઉપર, અને તેત્રીસ ટકા અને છત્રીસ ટકા અને પ્લેટિનમ ઉપર પચીસ ટકા. એટલે પહેલા તો બહારના જે સટોડિયાઓ જે ખોટી રીતે ઘૂસ્યા હતા એ લોકોને બહાર કાઢવા માટે થઈને એ લોકોએ આવા માર્જિન નાખી દીધા, એટલે આવા કોઈ માર્જિન ભરી ના શકે. બીજી તરફ એશિયન બજારના અંદર બુલિયન બજાર સ્થિર થવા મળતી હતી, પણ બજેટના અંદર કોઈ જાતની કોઈ જાહેરાત ના આવી. એના લીધે ભારતીય
ભારતીય ભારતીય બજેટમાં.
ભારતીય બજેટમાં સોના ચાંદી બાબતના અંદર એવી ધારણા હતી કે આયાત જકાત ઘટશે અને નિકાસને પ્રોત્સાહિત કરવા માટે થઈને થોડાક પ્રોત્સાહનો આપવામાં આવશે, અને ત્રીજું જીએસટી નું જે અત્યારે દર છે એના અંદર કંઈ સરળીકરણ કરવામાં આવશે. આના બદલે સીતારામન બેને નામ પણ ન લીધું અને મગનું નામ મરી પણ ના પાડ્યું. હવે આને લીધે ભારતીય બજારને, આખે આખી બજારને વિદેશની બજાર ઉપર નિર્ભર થઈ જવું પડ્યું. હવે ભારતીય બજાર સોમ રવિવારે ખુલી હતી ડ્યુ ટુ બજેટના અંદર ફેરફાર આવે એને કેચ કરવા માટે થઈને, જે ભારતના અંદર એને માર્ગદર્શન મળ્યું નહીં. હવે આ માર્ગદર્શન ન મળ્યું એટલે ભારતીય બજાર પણ વિદેશના આધારિત થઈ ગઈ. એટલે વિદેશના આધાર અંદર જે કંઈ માર્જિનો લાગ્યા એની નેગેટિવ પોઝિટિવ બાજુ છે એ સીધે સીધી પડઘાવા માંડી ભારતીય મલ્ટી કોમોડિટી એક્સચેન્જોમાં અને નેશનલ કોમોડિટી એક્સચેન્જના અંદર. આ બંનેના અંદર એની સીધો પ્રત્યાઘાત આવ્યો. એના કારણે ગઈકાલે પણ ભાવ ઘટ્યા. ભાવ ઘટીને એક તબક્કે સોનાના ભાવ એક તબક્કે બે, ચાંદીના ભાવ બે લાખ ને પાસઠ હજાર થઈ ગયા હતા અને સોનાના ભાવ એક લાખ ચાલીસ હજાર આસપાસના કોઈ ભાવ થઈ ગયા હતા. પણ આ ભાવના અંદર પણ વધારે ઘટાડો આવી શકે એમ એટલા માટે શક્યતા છે કે નેશનલ કોમોડિટી એક્સચેન્જે પણ ચાંદીના મ્યુચ્યુઅલ ફંડ છે, મ્યુચ્યુઅલ ફંડ નહીં, આપણે ઈટીએફ છે, એના ઉપર પણ એ લોકોએ ભાવનું બંધારણ મૂકી દીધું, ભાવ બાંધણી કરી નાખી કે તમારે આટલા ભાવથી નીચે જાય પછીથી સોદા બંધ. એટલે એ સોદા બંધ થાય એના માટે થઈને અડધી કલાક સુધી કે પાંચ કલાક સુધીનો એક ગેપ આપવામાં આવે ભાવને ઠારવા માટેનો અને રોકાણકારોને રાહ જોવા માટે થઈને.
ઓ
તો રવિવારે પરિસ્થિતિ એવી બની કે કોઈને ખબર જ ના પડી કે આ કઈ રીતના અમલ થયો છે આનો. ઇવન ઇવન આ લોકોને પણ ન ખબર પડી, આપણે ઈટીએફ મેનેજરોને પણ. પરિણામે રવિવારે બજારના અંદર ખૂબ ઉથલપાથલો થઈ અને ગઈકાલે જે સોદા થવા જોઈતા હતા ઈટીએફ ના અંદર, માન લો કે આપણે એક નિપોનનો સોદો ગણીએ તો નિપોનના એવરીડે સોદા થતા હતા સાત હજાર, સરેરાશ સોદાની વાત કરું છું, સાત હજાર પાંચસો કરોડ રૂપિયાના રોજ થતા હતા.
જી.
એના બદલે રવિવારે માત્ર ને માત્ર બસો ને પચાસ કરોડ રૂપિયાના સોદા થયા. હવે આનું કારણ એ છે કે ભાવ બાંધણું આવી ગયું હતું અને એ બાંધણાના કારણે જે લોકોને વેચવું હતું એના કરતા ભાવ નીચે જતા રહ્યા હતા, એટલે એ લોકો વેચી ન શક્યા. કેટલાક લોકો પ્રાઇસ ફિક્સ કરીને ભાવ વેચતા હોય છે, એ લોકોને ભાવ આ વેચવા ન મળ્યા. તો આ સ્થિતિના અંદર બજારને હજી પણ ઘટવાની શક્યતા એટલા માટે છે કે આખા આખી દુનિયાના ઉત્પાદકોને જોઈતી ચાંદી જોઈતા ભાવે મળતી નથી. આની જવાબદારી બધી જ સરકારોની થઈ ગઈ છે. જે સરકારોએ પોતાના માટે થઈને ચાંદી ભેગી કરી લીધી છે એને વાંધો નથી, જેમ કે ચાઇના, ઇન્ડિયા. ભારતે છ હજાર ટન ચાંદી છેલ્લા ડિસેમ્બર કે જાન્યુઆરીના અંદર મંગાવી, તો ભારતનું બંધારણ સરસ રીતે થઈ ગયું છે, ભારતને વાંધો આવે એમ નથી. એટલે ભારતના અંદર પુરવઠા અછત નથી, પણ ભારતના અંદર વિદેશની જે કંઈ મોકાણ થઈ છે એ મોકાણને કારણે ભારતના અંદર આ ભાવ ઘટાડો થયો છે. જી હરિભાઈ,
એટલે હવે પરિસ્થિતિ શું નિર્માણ થાય એવી શક્યતા તમે જુઓ છો આવતા દિવસોમાં?
પરિસ્થિતિ એવી શક્યતા છે કે ઓગણીસો ને એંશીમાં, બે હજાર આઠમાં, બે હજાર અગિયારમાં અને ફરીથી બે હજાર છવ્વીસમાં આવા પ્રકારના સોદાનું પુનરાવર્તન થયું છે. હવે આ પુનરાવર્તન થયું છે તો આ વર્ષે જે આ વખતે જે થયું છે ઐતિહાસિક રીતે ખૂબ મોટું છે. જે એક્સચેન્જોએ જે પગલા લીધા છે, અંકુશના પગલા લીધા છે, એ પણ મોટા પાયે લીધા છે, તેમ છતાં બજાર કંટ્રોલમાં આવતી નથી. આજે પણ સવારે જે બજાર ખુલી હતી, સવારે એશિયન બજાર જ્યારે ઓપન થઈ ત્યારે સોના અને ચાંદીના ભાવ બંનેના ભાવ થોડા થોડા ઉપર આવીને ખુલ્યા હતા અને ઉપર ગયા હતા. પછીથી એકાએક મીંડા ઘટવા, એ ઘટવા માંડવાનું કારણ એ છે કે આજે પણ અમેરિકન ગવર્મેન્ટે અથવા તો વિદેશની કોમેક્સે જે માર્જિનો નાખ્યા છે એ માર્જિનોના કારણે ભયંકરતાઓ વધવાની છે.
અને એના લીધે જે લોકો, જે ઇન્વેસ્ટરો છે, જેને વેચવું છે એ લોકો વેચી શકવાના નથી. આવા વેચ આવા ઇન્વેસ્ટરો જો મોટા પાયે વેચવા આવી રહ્યા છે, એના લીધે ભાવ ઘટાડો થઈ રહ્યો છે. પણ આ બધી પરિસ્થિતિઓ ઠાળે પડી જશે, આ જ અઠવાડિયામાં ઠાળે પડી જશે અને એવો કોઈ ભાવ નિશ્ચિત થશે કે જે માંગ અને પુરવઠાને સેટલ કરે. એટલે અત્યારે ભાવને નવેસરથી બંધારણ ઘડવા માટે થઈને આ પગલા લેવાઈ રહ્યા છે. જી હરિભાઈ,
પણ ઇબ્રાહિમ ભાઈ, આપણે ત્યાં જે રીતે બજેટ જે આવ્યું એ બજેટની અંદર આમ તો દેવું કરીને ઘી પીવા જેવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે, કારણ કે ખર્ચ વધારે બતાવવામાં આવે છે અને આવક ઓછી છે, એટલે કે કાં તો દેવું કરવું પડશે કાં ટેક્સ નાખવા પડશે. તમે બજેટ, ભારતીય બજેટનો જો અભ્યાસ કર્યો હોય તો, એટલે બજેટની અસરો પણ આની ઉપર આવશે. બીજું, આ એક પ્રશ્ન. બીજું, સેમસંગે જે રીતે ચાંદી ખરીદવા માંડી છે અને એણે જે ખાણ બંધ થયેલી એ ખાણમાં એ ખાણમાંથી પાછો પુરવઠો મેળવવાનું, કેનેડાની ખાણમાંથી પુરવઠો મેળવવાનું વિચાર્યું છે, તો એ સંજોગોમાં ગ્લોબલ સપ્લાય જે કહીએ આપણે, વૈશ્વિક પુરવઠો જે કહીએ, એ પુરવઠો વધશે એવું નથી લાગતું? અને વધે તો એની ડિમાન્ડ, જેમ કે બેટરીની અંદર ડિમાન્ડ વધવાની છે, તો એટલે માંગ અને પુરવઠો એ નક્કી કરશે ભાવ, કે પછી આવા માર્જિન એ ઇન્ટરનેશનલ જે કોમોડિટી માર્કેટ્સ છે એની અંદર એના માર્જિન બંધાયા કરશે?
તમારા પહેલા પ્રશ્નનો જવાબ આપું કે બજેટ, આ ઇન્ડિયન બજેટ છે એના અંદર આપણું ખાધ પૂરક અર્થતંત્ર છે અને હંમેશા આપણે ઘી પીવો અને દીવા કરો એ નિયમ ઉપર આપણે ચાલતા હોઈએ છીએ. આ જોતા આપણો ફુગાવો સરકાર બતાવે છે એના કરતા મોટો છે. આપણી ખરીદ શક્તિ ડેફિનેટલી ઘટવાની છે. તો આપણી ખરીદ શક્તિને કેમ બચાવવી એ આપણે પોતાએ જોવાનું છે. માની લો કે આપણે આપણી બચતના અંદર ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આપણે આપણી બચતના ટોટલ ઇન્કમમાંથી દસ થી પંદર ટકા બચાવી લેતા હોય છે, પણ આ બચાવેલી મૂડી છે એને પણ સાચવવાની રોકાણકારોએ ફરજ પડવાની છે. હવે આ મૂડી બચાવવા માટે થઈને ક્યાં જવું એના માટેના સાધનો ગોતવા પડે એમ છે. શેર બજારમાં જાઓ છો તો શેર બજારને તો ઇન્ડિકેશન મળી ગયું છે ઘટવાનું. હવે રહ્યા છે સોના અને ચાંદી.
રાઈટ.
તો મારી રોકાણકારોને સલાહ છે કે જો આ ભાવે પણ તમારામાં હિંમત હોય, તમને એમ લાગતું હોય કે મારે મારી મૂડીની સલામતી કરવી છે, મારે મારો પર્ચેસિંગ પાવર અખંડ રાખવો છે, મારા પાસે બેંકના અંદર ફિક્સ ડિપોઝિટમાં પૈસા પડ્યા છે, મારા પાસે શેર બજારના અંદર પૈસા પડ્યા છે અને તૂટી ગયા છે, તો શેર બજારમાંથી પણ નીકળીને નાના નાના સોદા કરીને પણ તમારે આ બજારના અંદર એન્ટર થવું જોઈએ. આ ભાવે પણ, ઘટ્યા ભાવે પણ તમારે થોડું થોડું લેવું જોઈએ. મારી રોકાણકારોને સલાહ રહેશે કે તેઓ ફિઝિકલ સોનું અને ચાંદી પરચેસ કરે. અત્યારે તેઓ ઈટીએફ કે મ્યુચ્યુઅલ ફંડ કે મેક્સી એમસીએક્સ ના અંદર જવાનો પ્રયાસ ન કરે.
ભારતીય બજારના અંદર એમસીએક્સના અંદર ત્રીસ હજાર રૂપિયાનું પ્રીમિયમ પર કેજી સિલ્વરમાં હતું. હવે બજેટના અંદર કોઈ જાતની જાહેરાત ન આવી એટલે એ ત્રીસ હજારનું જે પ્રીમિયમ હતું એ કમ્પલસરી નીકળવું જરૂરી હતું, એટલે એ નીકળી ગયું.
રાઈટ.
બીજું કે ઇન્ટરનેશનલ માર્કેટના અંદર જે ભાવ ફરકો હવે બંધારણ પ્રમાણે જે આવ્યા છે એ પ્રમાણે જ એમસીએક્સ અને ઈટીએફ ને ચાલવું પડશે. જો ઈટીએફ અને એમસીએક્સ એ ભાવથી નહીં ચાલે તો એના અંદર પણ ઘણી બધી સમસ્યાઓ રોકાણકારોને અને એક્સચેન્જના મેનેજરોને અને ફંડ મેનેજરોએ પણ મુશ્કેલીઓનો સામનો કરવાનો આવશે. તો આ સ્થિતિના અંદર ભાવ ખૂબ ઘટી ગયા છે, સારા એવા ઘટી ગયા છે. તો આ સંજોગોના અંદર રોકાણકારોએ પોતાની અનુકૂળતા પ્રમાણે, જો હું તમને કોઈ એવી સલાહ નથી આપતો કે તમારે લેવું જ જોઈએ, પણ તમારે તમારા પર્ચેસિંગ પાવરને અખંડ રાખવા માટે થઈને તમારી બચતના અંદરથી પ્રોપર તમને વળતર મળે એનું તમારે ધ્યાન રાખવાનું છે. ચાર લાખમાંથી ભાવ થઈ ગયા છે બે લાખ ને પચાસ હજારથી પાસઠ હજાર રૂપિયા, તો આ ભાવે તમારે લેવું જોઈએ કે નહીં એ તમારી સ્વેચ્છાએ અને તમારી સરળ બુદ્ધિથી આનું કામ કરવાનું છે. બીજી વાત રહી કે માંગ પુરવઠાની સમસ્યાઓ જે છે એ અત્યારે કઈ પૂરી નથી થઈ ગઈ. આ સોદો થયો છે ઓક્ટોબરના અંદર, ખાણ બંધ પડી ગઈ હતી બે હજાર ઓગણીસના અંદર. હવે બંધ પડેલી ખાણ લીધી, ઓક્ટોબરમાં લીધી અને હવે એને રીઓપન કરશે તો રીઓપન કરીને એમાંથી પ્રોડક્શન આવતા લગભગ લગભગ એકાદ વર્ષ નીકળી જાય. પણ એનાથી બજારના અંદર માનસિક અસર એવી થઈ કે બધી જ જે ડિમાન્ડ જે છે એ આવી બંધ થયેલી ખાણોને રીઓપન કરવા માટે થઈને પ્રયાસો કરશે.
જી
એટલે એક તબક્કો એવો આવશે કે જ્યાંથી માંગ અને પુરવઠો સરળ થાય. હવે અત્યારે જે પરિસ્થિતિ ઊભી થઈ છે એ બિનજરૂરી સટ્ટાને કારણે થઈ છે. સટ્ટાને કારણે એટલા માટે થઈ છે કે હાજર બજારના અંદર માલ મળતો નહોતો, ભારતમાં મળે છે, ઇન્ટરનેશનલ માર્કેટના અંદર હાજર બજારમાં માલ નહોતો મળતો, એટલે લોકોએ ઈટીએફ, મ્યુચ્યુઅલ ફંડ અને વાયદામાં સોદા કરીને પોતાની જાતને આ તેજીનો લાભ લેવા માટેના પ્રયાસો શરૂ કર્યા. હવે આ તેજી પ્રયાસો શરૂ કર્યા પછીથી બજારના જે નિયમો હોય એ નિયમો સામાન્ય રોકાણકારને ન સમજ પડે કે ભાઈ આ માર્જિન એટલે શું, પછી બીજા બધા જે નિયમો નાખ્યા, ભાવ ફિક્સિંગ કર્યું એનું શું, તો આ બધાથી આપણે પરિચિત ન હોઈએ.
જી
આ આ પરિચય ક્યારે આવે કે જ્યારે આપણને ઠોકર લાગે ત્યારે આવે. ગઈકાલે જે લોકો સોદા કરવા ગયા હશે અને સોદા કરવા ન મળ્યા અને ઈટીએફ ના મેનેજરોએ ના પાડી દીધી, મ્યુચ્યુઅલ ફંડના મેનેજરોએ ના પાડી દીધી, તો એ સંજોગોના અંદર એ લોકોને કોઈને કહેવામાં નથી આવ્યું કે શું કામ નથી પાડ્યું, પણ એનએસસીએ ભાવનું બાંધણું કરી નાખ્યું કે આ ભાવથી નીચે ભાવ તમે સોદા નહીં કરી શકો. હવે આ ભાવથી નીચે સોદા ન કરી શકો તમે, ત્યારે તમારા સોદા ઈટીએફ, મ્યુચ્યુઅલ ફંડ કે બીજા લોકો લે કેમ તમારા સોદા? તો અત્યારે હજી પણ એક્સચેન્જોને એક્સચેન્જને ઈટીએફને અને મ્યુચ્યુઅલ ફંડને આ જે ભાવ બાંધણા આવ્યા છે એ સમજવાને પણ હજી સમય લાગશે.
સાચી.
એ જ પ્રમાણે ઇન્ટરનેશનલ માર્કેટના અંદર પણ જે બધી દુર્ઘટનાઓ અને ઘટનાઓ થઈ રહી છે એને સમજતા હજી થોડો ટાઈમ લાગશે. અને ફંડામેન્ટલો હજી કાંઈ બદલાયા નથી. તો જ્યારે ફંડામેન્ટલો બદલાયા નથી તો ભાવ ભાવનું જે નિર્ધારણ થશે એ સટ્ટાકીય માણસથી નીકળીને વાસ્તવિકતા ઉપર આવશે, ત્યાં ભાવ નિર્ધારણ થશે. હવે મારી ધારણા એવી છે કે ભારતીય બજારના અંદર બે લાખ ને પચાસ હજારની નીચે ચાંદીના ભાવ ક્યાંક નિર્ધારિત થવા જોઈએ. એ જ પ્રમાણે સોનાના ભાવ એક લાખ પચીસ હજારની નીચે ક્યાંક નિર્ધારિત થવા જોઈએ. તો તમારે આવા આવી ધારણાઓને આધારે તમારે જો સોદા કરવા હોય અને થોડી હિંમત કરવી હોય તો આવા કોઈ ભાવે તમે એન્ટર થઈ શકો છો. આજે ગઈકાલે બજેટ હતું છતાં પણ બુલિયન માર્કેટ હાજર બજાર ખુલી નહોતી, because કે એનએસસી ઉપર જે ભાવ બાંધણો મૂકવામાં આવ્યો એ ભાવ બાંધણાની હાજર બજારને પણ ખબર નહોતી પડી કે આનું શું થશે. સોદા સાવ ઘટી ગયા. સોદા સીધે સીધા સાત હજાર પાંચસો કરોડના સોદા ખાલી નિપોનના હતા, નિપોન ઈટીએફના હતા. ગયા અઠવાડિયે એવરેજ વીકલી સરેરાશ આ હતી અને એ સોદા ઘટીને ગઈકાલે બસો ને પચાસ કરોડના થઈ ગયા. તો આનો અર્થ એ થયો કે ભાવ બાંધણાના નીચે ભાવ જતા રહ્યા છે.
જી,
તો એની અસર હવે હાજર બજાર ઉપર આવશે. હવે હાજર બજાર ઉપર અત્યારે કદાચ તમારા પાસેથી અચોક્કસતાનું પ્રીમિયમ માંગવામાં આવે તો એ અચોક્કસતાનું પ્રીમિયમ તમારે આપવાની જરૂર નથી. ભાવ ક્યાં જશે એનું જોખમ તમારે શું કામ લેવું જોઈએ? એકવાર બજારને ઠરી જવા દો.
બરોબર,
બજાર જ્યાં ઠરે ત્યાંથી તમે એન્ટર થજો, પણ તમે તમારો એક ભાવ નિશ્ચિત કરો કે ભાઈ આ ભાવે આપણે દાખલ થવું જોઈએ અને આ ભાવ વાજબી છે કે નહીં, ભવિષ્યની માંગ અને પુરવઠા સ્થિતિને આ ભાવ અનુકૂળ છે કે નહીં. જી,
રાઈટ. મને લાગે છે કે આજે ઇબ્રાહીમભાઈએ મેલબર્નથી આપણને જે વાત કરી એ ખૂબ મહત્વની છે અને ફરીને હું પાછો એ જ વાત કરીશ કે દરેક રોકાણકાર અથવા તો ચાંદી કે સોનું લેનાર એમણે પોતાની વિવેક બુદ્ધિ પ્રમાણે જ નિર્ણય કરવાનો હોય છે. ઇબ્રાહીમભાઈ, આપણી સાથે જોડાય બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.
Thank you very much.